vadodara શહેરના છાણી ગામમાં જલારામ પરિવારના પંદરમા વર્ષમાં મંગલ પ્રવેશની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. vadodara શહેરના છાણી ગામના મોટી કાછિયાવાડ ખાતે જલારામ પરિવારે તેમના પંદર વર્ષના શુભ પ્રવેશની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે જલારામ પરિવારના હાર્દિક શાહ, જયંતિ પટેલ, વિજયભાઈ અને રાજુભાઈ સહિત મોટી સંખ્યામાં પરિવારજનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે મહંત શ્રી દિવાકર દાસજી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ હાજરી આપી હતી. વિસ્તારના કોર્પોરેટરો સહિત અનેક મહાનુભાવોએ આ પ્રસંગની શોભા વધારી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ચોપડા વિમોચન કરવામાં આવ્યું હતું. સાથે જ ગંગા પૂજન અને નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. સમાજ પ્રત્યેની પોતાની નિષ્ઠા દર્શાવતા જલારામ પરિવારે આ પ્રસંગે વિનામૂલ્યે ત્રણસો પચાસ સ્કૂલ બેગનું વિતરણ કર્યું હતું, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ભવ્ય ઉજવણીમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને જલારામ પરિવારને તેમના આ શુભ પ્રસંગ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
જલારામ પરિવાર દ્વારા સતત પંચાવન હજારથી વધુ ચોપડાનું આ વર્ષે વિતરણ કરવામાં આવશે. જ્યારે જ્યારે જલારામ પરિવાર સ્કૂલમાં પણ સાડી ત્રણસોથી વધુ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. સાથે પંદરમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે ગંગાપૂજન અને નવચંદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે છ કલાકે ચોપડાના વિમોચન પ્રસંગે મંદિરના મહંત શ્રી દિવંકરદાસજી મહારાજ અને કોર્પોરેટર શ્રી પણ હાજર રહ્યા હતા. વિશેષ રૂપે vadodara શહેર પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જલારામ પરિવારના દાતાશ્રી અને આમંત્રિત મહેમાનો પણ ચોપડાના વિમોચન પ્રસંગે ઉપસ્થિત રહી જલારામ પરિવારને ઉજવણી કરેલી હતી. આ વખતે છોકરાઓને ભણાવવા હતું બે પ્રકારના આપણે ચોપડા લાવ્યા છે, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.